જોઈએ સમાચારો વિસ્તારથી તો IFFCO બાદ હવે વધુ એક સહકારી સંસ્થાની ચૂંટણી ચર્ચામાં આવી છે અને આ સંસ્થા છે National Agriculture Cooperative Marketing Federation of India એટલે કે NAFED, જેના સંચાલક મંડળની ચૂંટણી એકવીસમી મેના રોજ યોજાવા જઈ રહી છે. મોટી વાત એ છે કે આ સંચાલક મંડળમાં સ્થાન મેળવવા માટે ભાજપના જ પાંચ સહકારી નેતાઓ હોડમાં છે. નાફેડની છ બેઠકો માટે આગામી એકવીસમી મેના રોજ ચૂંટણી યોજાવાની છે. જ્યારે ગુજરાતથી રાજ્યકક્ષાના વિભાગમાંથી જેઠાભાઈ ભરવાડ બિનહરીફ ચૂંટાયા છે. Gujarat અને મહારાષ્ટ્રની એક સંયુક્ત બેઠક છે અને તેમાં ગુજરાતમાંથી ભાજપ સાથે સંકળાયેલા પાંચ સહકારી આગેવાનોએ ઉમેદવારી નોંધાવી છે, જેમાં સાંસદ મોહન કુંડારિયાનો પણ સમાવેશ થાય છે. આજે દિલ્હીમાં ફોર્મની ચકાસણી થઈ રહી છે. આજે ફોર્મ ચકાસણી બાદ આવતીકાલે ફોર્મ પાછા ખેંચવાનો દિવસ છે. હાલ નાફેડની રેસમાં જે ઉમેદવારો છે તેમની સાથે વાત કરીને બિનહરીફ વરણીનો પ્રયાસ થઈ રહ્યો છે. ઇફકોમાં બે ઉમેદવારો હતા, પરંતુ અહીં તો પાંચ ઉમેદવારો છે, એટલે જ અહીં પણ ઇફકોવાળી થવાની શક્યતા જોવામાં આવી રહી છે. પાર્ટીએ હજુ સુધી એક પણ ઉમેદવારને મેન્ડેટ નથી આપ્યો. આવતીકાલે ઉમેદવારી પરત ખેંચવાનો અંતિમ દિવસ છે, ત્યારે પાંચમાંથી કોણ કોણ ઉમેદવારી પરત ખેંચે છે તે ચિત્ર સ્પષ્ટ થઈ જશે. દેશની જાણીતી સહકારી સંસ્થા NAFED ખેડૂતોના લાભ માટે કૃષિ ઉત્પાદનોમાં સહકારી માર્કેટિંગને પ્રોત્સાહન આપવાના હેતુ માટે કામ કરે છે અને દેશભરમાં સાત અલગ અલગ બેઠકો છે, જેમાંથી એક બેઠક બિનહરીફ થઈ છે. છ બેઠકો પર એકવીસ તારીખે ચૂંટણી યોજાશે, જેના માટે એક હજાર પચાસ મતદારો નોંધાયેલા છે. Gujarat રાજ્યની વાત કરીએ તો Gujarat અને મહારાષ્ટ્રના કુલ ત્રણસો પચાસ મતદારો છે, જેમાં રાજ્યકક્ષાના વિભાગની બેઠક બિનહરીફ થઈ છે, જ્યારે કે રાજ્યની કૃષિ વિષયક મંડળીઓના વિભાગની એક બેઠક માટે આગામી એકવીસમી તારીખે મતદાન થવાનું છે. હાલ તો Rajkot ના વર્તમાન સાંસદ મોહન કુંડારિયાને બિનહરીફ કરવાના પ્રયાસો ચાલી રહ્યા છે. તો આ અંગે વધુ માહિતી સંવાદદાતા ગૌરવ દવે આપી રહ્યા છે. ગૌરવ, હવે નાફેડની ચૂંટણી પણ રસપ્રદ બની રહેશે. બે જૂથ સામસામે છે, મોહન કુંડારિયાને પણ સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જાણવા માંગીશું, હવે આ નાફેડની ચૂંટણીને લઈને શું ગતિવિધિઓ તેજ થઈ છે?
ચોક્કસ જ ઝરણા, ઇફકોની ચૂંટણીની અંદર જે રીતના ભાજપ વર્સિસ ભાજપ છે તે જોવા મળ્યું હતું ને આ જ પ્રકારે નાફેડની અંદર પણ નવા જૂનીના એંધાણ છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. દેશની સાત બેઠકોમાંથી એક બેઠક છે તે બિનહરીફ થઈ છે અને છ બેઠક માટે આગામી એકવીસ તારીખના મતદાન છે તે થવાનું છે. ખાસ કરીને જે ગુજરાતની જે એક બેઠક જે બિનહરીફ થઈ છે તે જેઠાભાઈ ભરવાડની જે રાજ્ય કક્ષાની બેઠક હતી તે બેઠક છે તે બિનહરીફ થઈ છે. જ્યારે કૃષિ વિષયક જે બેઠક છે કે તેની અંદર પાંચ જેટલા ભાજપના જ સહકારી આગેવાનો છે કે તેમના દ્વારા ઉમેદવારી છે તે નોંધાવવામાં આવી છે. ખાસ કરીને રાદડિયા જૂથ કે જે ઇફકોની અંદર પણ પોતાનો દબદબો છે તે યથાવત રાખ્યો હતો અને જયેશ રાદડિયા ડિરેક્ટર બન્યા હતા. ત્યાર પછી હવે નાફેડની ચૂંટણીની અંદર પણ રાદડિયા જૂથના મગનભાઈ વડાવિયા છે કે તેઓ અત્યારે પોતાની ઉમેદવારી છે તે નોંધાવી છે. તેની સામે ભાજપના જ સહકારી આગેવાન અને Rajkot ના વર્તમાન સાંસદ મોહન કુંડારિયા છે કે તેમને પોતાની ઉમેદવારી છે તે નોંધાવી છે. આજે ઉમેદવારી પરત ખેંચવાનો અંતિમ દિવસ છે અને ત્યાં રસાકસી છે તે અત્યારે જોવા મળી રહી છે, કારણ કે ભાજપના સહકારી આગેવાનો છે કે તેઓ આ જે બેઠક છે તે બિનહરીફ કરવાના પ્રયાસો છે તે હાથ ધરી રહ્યા છે. આજ વહેલી સવારથી જ જે તમામ જે લોકો છે તેમને સમજાવવાના પ્રયાસો છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે. કાંકરેજ સહકારી સંઘના જે ઉમેદવાર તેમને ઉમેદવારી નોંધાવી હતી તે અમૃત દેસાઈ છે કે તેમને પોતાની ઉમેદવારી છે તે પરત ખેંચી હોવાના સમાચાર છે તે અત્યારે સામે આવી રહ્યા છે. પરંતુ જે રીતના મોહન કુંડારિયા વર્સિસ મગન વડાવિયા છે તે જંગ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. જો કે ભારતીય જનતા પાર્ટી દ્વારા હજુ સુધી એક પણ ઉમેદવારને પોતાનું મેન્ડેટ છે તે આપવામાં નથી આવ્યું. એવી પણ ચર્ચાઓ ચાલી રહી છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે રીતના ઇફકોની ચૂંટણીની અંદર મેન્ડેટ આપવામાં આવ્યું હતું અને ત્યાર પછી જે વિવાદો સર્જાયા હતા તેને કારણે આ વખતે ભાજપ નાફેડની ચૂંટણીની અંદર મેન્ડેટ આપવાના મૂડમાં ન હોય તે પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. જો કે આ વખતે જે રીતના મોહન જે કહી શકાય કે મગન વડાવિયાની જે ટર્મ છે તે પૂરી પૂરી થઈ રહી છે ને તેને કારણે જ પાંચ જેટલા જે ભાજપના સહકારી આગેવાનો છે કે તેમને પોતાની ઉમેદવારી છે તે નોંધાવી છે. બે હજાર ઓગણીસથી મગન વડાવિયા છે કે તેઓ ડિરેક્ટર પદ ઉપર યથાવત હતા, તેમની ટર્મ પૂરી થતા હવે મગન વડાવિયાની સામે મોહન કુંડારિયાએ જે રીતના પોતાની ઉમેદવારી નોંધાવી છે ને સહકારી જે આગેવાનો ભાજપના છે કે તેઓ મોહન કુંડારિયાને બિનહરીફ કરવાના પ્રયાસો છે તે અત્યારે કરી રહ્યા છે. પાંચ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી, તેમાંથી એક ઉમેદવાર અમૃત દેસાઈ છે કે તેમને પોતાની ઉમેદવારી પરત ખેંચી લીધી છે. હજુ પણ ચાર જેટલા જે ઉમેદવારો છે કે તેમાંથી જો ત્રણ ઉમેદવારો પોતાની ઉમેદવારી પરત ખેંચે ખેંચે છે તો ક્યાંક મોહન કુંડારિયા છે તે બિનહરીફ ચૂંટાય તેવી પૂરી શક્યતાઓ અત્યારે સામે આવી રહી છે. જી.
જી બિલકુલ, આભાર ગૌરવ. તો એક તરફ એવું કહી શકાય કે IFFCO બાદ હવે નાફેડની ચૂંટણીમાં પણ રસાકસી અને ઘમાસાણ સર્જાય તો નવાઈ રહી.